હું જાહિદ હુસેન અબરાર હુસેન સૈયદ, જાહિદ બાપુ, તાજિયા કમિટી ચેરમેન. દર વર્ષની જેમ આ વર્ષે પણ છવ્વીસમી જૂને ડ્રગ્સ ડે મનાવવામાં આવે આવનાર છે અને સૌપ્રથમ હું વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબને અભિનંદન પાઠવું છું. શહેરના વિસ્તારોમાં જે ડ્રગ્સ અને નશાબંધીની પ્રવૃત્તિ ચાલુ રહી છે, એના અંદર કમિશનરશ્રીએ અભિયાન ચાલુ કર્યું છે અને એ અભિયાનમાં હું તથા આપ સૌને હું નમ્ર અપીલ કરું છું કે કમિશનરશ્રીના અભિયાનને સાથ સહકાર આપે અને વડોદરા શહેરને સ્વચ્છ અને નશામુક્ત બનાવે એવી મારી આપ લોકોથી દિલી તમન્ના છે. આભાર.
નમસ્કાર, હું મસ્તાન બાવાની દરગાહથી હાજી દસ્તગીર શેખ બોલું બાપુ. વડોદરા શહેરના નવજવાન યુવાઓને વિનંતી કરું છું કે જે અમારા વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા સાહેબે જે છવ્વીસ જૂને ડ્રગ્સ ડે મનાવવામાં આવશે અને આ કાર્યક્રમ અમારા વડોદરાના યુવાનો માટે છે, જે નાના નાના છોકરાઓ, જે યંગ છોકરાઓ, ઉંમરવાળા આ ડ્રગ્સની લતે ચાલ્યા ગયા છે, તે પોતાનું જીવન ખરાબ થાય છે, પરિવાર પૂરો એમનો બરબાદ થઈ જાય છે. તો એ લોકોને રોકવા માટે અમારા વડોદરા શહેરની પોલીસ વારંવાર કોશિશ કરી રહી છે અને લોકોને સારા માર્ગદર્શન પણ આપે છે. એ કાયદા રીતે તો જે કરે છે, પણ લોકોને સમજાવવાની પણ કોશિશ કરે છે. તો આ બહુ સુંદર અને સારું કાર્ય અમારી વડોદરા શહેરની પોલીસ કરે છે, એમનો ખૂબ ખૂબ આભાર. ને તમામ વડોદરા શહેરવાસીઓને અમારી નમ્ર અપીલ છે કે તમામ આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઓ. અમારા શહેર માટે, અમારા શહેરના યુવાનો માટે, એમના પરિવાર માટે, એમ એમની જિંદગી, એમનો પરિવાર સુખી રહે, શાંતિથી રહે, તો બધાએ પ્રયત્નો કરવા જોઈએ, જે અમારા વડોદરા શહેરની પોલીસ કમિશનર એમની ટીમ સાથે કરે છે.
રોલિંગ.
સબસે તેજ સમાચાર વડોદરા શહેર શ્રી હનીફભાઈ મેમણ, કે જે ખૂબ જ મહેનત કરે છે અને જે પણ ન્યૂઝ હોય એ તાત્કાલિક ધોરણે સૌ પ્રથમ આ વડોદરા શહેરની અંદર પહોંચાડે છે, એ બદલ અમે હનીફભાઈ મેમણનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.